હોય તો આ નાસ્તો પરફેક્ટ છે. હવે મગજમાં તમને થતું હશે કે કોબીજમાં નો નાસ્તો છે તો તેની આપણે કોઈ પણ નાસ્તો બની શકશે નહીં આવો, પરંતુ જરૂરથી બની શકશે. હવે આ બધું મિક્સર આપણે મિક્સ કરી દઈશું અને ખૂબ જ ટેસ્ટી આ તો નાસ્તો મેં ખાધો ને તો આ નાસ્તો વીકમાં એક વખત મારે બને જ છે. અને વેકેશનનો ટાઈમ છે તો છોકરાઓ પણ નવું નવું એક્સપેરિમેન્ટ કરે જ છે. તો આ નાસ્તો તમે જરૂરથી બનાવજો અને હેલ્ધી પણ આ નાસ્તો છે અને ફટાફટ પણ બની જશે. અહીં હું આ જે મિશ્રણ હું મિક્સ કરું છું તો તમને લાગતું હશે કે આ મિશ્રણ પરફેક્ટ એટલે કે લોટની જેમ મિક્સ થયું નથી. તો આની અંદર તમે ચોખાનો લોટ પણ તમે 1 કપ નાખી શકો છો, અથવા તો તમે 2થી 3 ચમચી બાઇન્ડિંગ માટે તમે છે ને ચણાનો લોટ પણ તમે નાખી શકો છો. મેં આગળ હું તમને બતાવીશ કે આ આટલા માવાથી મેં કયા કયા ત્રણ મેં આવી રીતે રેસીપી બનાવી છે અને ત્રણ રીત મેં બનાવી છે. તો વિડીયોને તમે લાસ્ટ સુધી જોજો. અને હા, વિડીયોને આગળ વધતા પહેલાં બધાને મારે નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને હા, જો મારી તમે વીડિયો જોતા હોય અને તમને આજની વીડિયો તમને ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. અને હા, તમે કઈ કઈ તમારી રેસીપી જોવી ગમે છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપીમાં મારી જો કોઈ ભૂલ હોય તો તમે ડિસલાઇક પણ કરી શકો છો અને કમેન્ટ પણ તમે કરી શકો છો. તો અહીં આપણે રેડી કરી દીધી છે બધી ટીકી. હવે આપણે બાજુમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થતાં જ આપણે આ જે કોબીજની ટીકી બનાવી છે તે આપણે આમાં તળી દઈશું, એટલે કે એકદમ ક્રિસ્પી તળી દઈશું. પરંતુ આ રેસીપીમાં મારી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે કે જ્યારે મેં આ મિક્સર મેં મિક્સ કર્યું, એટલે કે જે કોબીજનું મિક્સર મેં બનાવ્યું તેમાં મારે ચોખાનો લોટ અથવા તો ચણાનો લોટ નાખવો જ જોઈતું, કેમ કે આ તળતા તળતા જે મારી ટીકી છે તે ફેલાઈ ગઈ છે. તો અહીં મેં બસ એક જ વખત મેં આ ટીકી તળી દીધી છે અને પછી આની અંદર હું તમને આગળ બતાવું કે હું આમાં શું શું નાખું છું. તો મેં અહીં અડધો કપ છે ચોખાનો લોટ નાખ્યો છે અને અડધો કપ છે મેં ચણાનો લોટ નાખ્યો છે, જેથી કરી ટીકીનો છે સારો શેપ આવી જાય અને આવી રીતે તળતી વખતે ફેલાઈ ન જાય. તો આવી રીતે મારી મોટા મોટી મારી ભૂલ થઈ ગઈ છે અને બાળકોને સ્વાદ તો ગમે જ છે, પરંતુ આવું તમે ભૂલ ન કરતા. જ્યારે પણ તમે આ નાસ્તો બનાવો કે આ રીતે તમે નાસ્તો બનાવતા હોય તો તેમાં તમારે થોડો કોઈ પણ તમારે લોટ નાખી દેવાનો છે. તો હવે કમ્પ્લીટ હું ફરીથી આ મિક્સ કરી દઉં છું અને હવે તેને આપણે ટીકી ફરીથી બનાવીશું. તો થોડી ઘણી ટીકી બની ગઈ છે. તો અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે સારી રીતે એકદમ ક્રિસ્પી આપણે ટીકી તળી લઈશું. તો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બન્યો છે અને ખૂબ જ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ.
Jay Bharat.